મહીસાગર નદીમાં 12 કલાકમાં 5,16,000 ક્યુસેક પાણી વહી રહ્યું છે, જેથી વડોદરા જિલ્લાના કાંઠાના ગામોને એલર્ટ કરાયા. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પોતાના સ્થળ ખાલી કરવા સૂચના આપવામાં આવી છે. ડબકાના લાંબા વિસ્તારમાંથી 125 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તળિયાભાઠામાં હાલ 200 લોકો છે. જો વધુ એકસાથે પાણી છોડવામાં આવે તો તે લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડે તેવી સ્થિતિ. પાદરા તાલુકાના મહીસાગર નદીના ભારે કરંટ, પોલીસ બંદોબસ્ત મુકાયો. હોડી ચાલકોને નદીમાં નહીં જવા સૂચન. કિનારે લાંગરેલી હોડીઓ. સમગ્ર કિનારાના ગામોને ખેતીનું નુકસાન થવાનો અંદેશો. મહીસાગર નદીના ઉપરવાસમાં ભારે વરસાદ થતાં પાનમ અને કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં બે તબક્કે પાણી છોડાયું હતું, જેમાં અંદાજિત 5 લાખથી વધુ પાણી રાત્રે છોડાતા પાદરા તાલુકાના મહીસાગર નદીમાં ભારે પૂરના પાણી જોવા મળ્યા હતા અને ડબકાનો વારો ડૂબી જવાનો પામ્યો હતો. તે જ રીતે મુજપુર ખાતે પણ મહીસાગર માતાના મંદિરના ઊંચા પગથિયે પાણી પહોંચ્યા હતા. તંત્ર દ્વારા ગત રાત્રે જ ગામડાઓમાંથી માઇક ફેરવીને નદીમાં નહીં જવું અને કિનારે રહેતા લોકોને સ્થળ ખાલી કરવા જણાવ્યું હતું. જ્યારે ડબકાના લાંબા વિસ્તારના 125 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જ્યારે ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ડબકા વિસ્તારની ખેતીને ભારે નુકસાન થયું છે, જ્યારે અન્ય ગામોની કિનારાની ખેતીની જમીનમાં પાણી ફરી વળતા ખેતીને નુકસાન થવાનો અંદેશો છે. શુક્રવારે ગણેશ વિસર્જન હોય ડબકા અને મુજપુર પરંપરાગત પ્રમાણે ગણેશ વિસર્જન મહીસાગર નદીમાં થતું હોય છે, ત્યારે નદીમાં પૂર અને પાણીના પ્રવાહનો કરંટ હોય નદીમાં જવું જોખમકારક હોય તંત્ર કિનારે જ વિસર્જનની વ્યવસ્થા કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે, જેથી કોઈ અઘટિત ઘટના ન બને. હાલ પરિસ્થિતિ કાબૂમાં છે તેવું દેખાઈ રહ્યું છે. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
ઉપરવાસમાં વધુ વરસાદ થતાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. તેમાંથી લગભગ 3 લાખ ક્યુસેક અને તબક્કાવાર એ પાણી છોડવામાં, મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવે છે, તો તેની અસર એ પાદરા તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં થાય છે. તેમાં પાણી ગામ સુધી પહોંચી જાય છે, જેથી કરીને આજ રોજ પરિસ્થિતિની જાણકારી મેળવી છે અને જરૂર પડે નીચાણવાળા વિસ્તારોમાં વધુ પાણી ભરાય તો ત્યાં લોકોને સાવચેત રહેવા માટે અને જરૂરી લોકોનું સ્થળાંતર કરવા માટેની વ્યવસ્થા હાલ કરવામાં આવી છે. અને કાંઠા વિસ્તારના ગામોમાંથી પરિસ્થિતિની જાણકારી મેળવી એ આગેવાનોને સાવચેત રહી લોકોને મદદ કરવાની અને કાર્યકરોને મદદ કરવા માટે સૌને સૂચના આપવામાં આવી છે.
સામે કાંઠે રહેલા કેટલાક પરિવારો છે, એ લોકોનું તળિયા
હાલ તળિયાભાઠાના વિસ્તારના લોકો એ અમારા સંપર્કમાં છે અને જરૂર પડે તેઓનું સ્થળાંતર કરવા માટેની વ્યવસ્થા પણ પ્રશાસન દ્વારા કરી દેવામાં આવી છે.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાનું ડબકા ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે.
પાનમ ડેમ, કડાણા ડેમ અને વનાકબોરીમાંથી ખૂબ જ વધારે પ્રમાણમાં ગઈકાલ રાત્રે 12 વાગે 4.5 લાખ ક્યુસેક પાણી અને આજે સવારે 5 વાગે 5,16,000 જેટલું ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. આ ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી છોડવાના કારણે અત્યારે હાલમાં તળિયા ભાઠાની અંદર આશરે 55 જેટલા વ્યક્તિઓ ફસાઈ ગયા છે. સાથે સાથે ભાઠા વિસ્તાર જે લાંબા વિસ્તાર છે ત્યાંથી આશરે 200થી 300 જેટલા વ્યક્તિઓને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. હજુ પણ ત્યાં ઘણા વ્યક્તિઓ ત્યાં રહ્યા છે. પશુપાલન અને ખેતીવાડીને ખૂબ જ મોટી પ્રમાણમાં નુકસાન થયું છે. તંત્રને મારી વિનંતી છે કે વહેલી તકે આ જે વ્યક્તિઓ છે એને બહાર લાવવામાં મદદરૂપ થાય એવી એમની પર અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
મહીસાગર નદીમાં જે પાણી છોડ્યું છે એની શું સ્થિતિ મુજપુર અને એની આસપાસના વિસ્તારોમાં?
ગઈકાલે ગ્રામ પંચાયતના મેસેજ મુજબ 4.5 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવેલું છે, જેના આધારે આજે સવારથી મહીસાગર જળ સપાટીમાં ધીમે ધીમે વધારો થઈ રહેલો છે.
આનાથી શું નુકસાન થશે?
આનાથી જે નુકસાન તો થોડું થોડું પાણી વધી રહ્યું છે. જો 4.5 લાખ કરતાં વધારે છોડશે તો હજુ પણ પાણી વધવાની શક્યતાઓ છે અને હાલમાં જેની સપાટી ધીમે ધીમે તો વધી જ રહી છે.
ખેતીને શું અસર?
ખેતીમાં જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં ખેડૂતોએ કર્યું હોય, તમાકુ રોપી હોય કે જે પણ, ત્યાં હાલ ઉપર પાણી ફરી વળવાની શક્યતાઓ છે.
પંચાયત દ્વારા શું પગલાં લેવાયા છે એવું કંઈ?
પંચાયત દ્વારા સ્થાનિક રહીશોને જાણ કરવામાં આવેલી છે, નીચાણ વિસ્તારોમાં ન જવા માટે સૂચના આપવામાં આવેલી છે.
એવા કે કોઈ કેટલા લોકોનું સ્થળાંતર થયું એવું કંઈ ખ્યાલ છે?
ના, અહીંયા કોઈ લોકોનું મુજપુરમાં સ્થળાંતર કરવામાં આવેલ નથી.